નમસ્કાર દર્શક મિત્રો, હું છું આશ્લેષા પટેલ અને આપ જોઈ રહ્યા છો ARAVALLI NEWS. Hindu સંસ્કૃતિમાં દરેક તહેવારનું પોતાનું એક વિશિષ્ટ મહત્વ છે. તેમાં ભાદરવા સુદ ત્રીજનો દિવસ કેવડા ત્રીજ તરીકે ઓળખાય છે, જ્યાં પરિણીત મહિલાઓ પોતાના પતિના દીર્ઘાયુષ્ય માટે અને યુવતીઓ ઈચ્છિત જીવનસાથી પ્રાપ્ત થાય તે માટે આ વ્રત કરે છે. મોડાસા તાલુકાના ટીંટીસર ગામે છેલ્લા 4 દાયકાથી મહિલાઓ શ્રદ્ધાભાવથી તહેવાર ઉજવી રહી છે. આ વખતે પણ ભક્તિ, ભવ્યતા અને ભાવનાથી છલકાતા માહોલમાં કેવડા ત્રીજનો ઉત્સવ ઉજવાયો હતો. અરવલ્લી જિલ્લાના મોડાસા તાલુકાના સરડોઈ ગામ નજીક આવેલ ટીંટીસર ગામે કાશી વિશ્વનાથ મહાદેવ મંદિરે કેવડા ત્રીજની ધાર્મિક ઉજવણી કરવામાં આવી, જેમાં જ્ઞાની ભૂદેવો મંત્રોચ્ચાર અને સંગીત સાથે વિધિપૂર્વક પૂજા કરાવી. મહિલાઓએ ભક્તિભાવપૂર્વક દેવાદિદેવ મહાદેવને કેવડો અર્પણ કરી અખંડ સૌભાગ્ય, સુખી દાંપત્ય જીવન અને પરિવારની સમૃદ્ધિ માટે પ્રાર્થના કરી હતી. લગભગ 40 વર્ષથી ટીંટીસર ગામની મહિલાઓ આ પરંપરાને નિષ્ઠા અને શ્રદ્ધાપૂર્વક જાળવી રાખી છે. દંતકથા મુજબ પાર્વતીજીએ શંકરજીને કેવડો ચડાવ્યો ત્યારે ભગવાન પ્રસન્ન થયા હતા અને તે દિવસથી આ વ્રતનો પ્રારંભ થયો, જે આજ પણ સમાન ભાવથી મનાવવામાં આવે છે. પરિણીત મહિલાઓ પતિના આયુષ્ય માટે અને યુવતીઓ ઈચ્છિત જીવનસાથી માટે આ વ્રત રાખે છે. ધાર્મિક ભક્તિ, સંગીત અને મંત્રોચ્ચાર વચ્ચે ટીંટીસર ગામની મહિલાઓ શ્રદ્ધાપૂર્વક કેવડા ત્રીજની ઉજવણી કરી ધન્યતા અનુભવી રહી હતી. વૈભવ રાઠોડ, ARAVALLI NEWS, Modasa.
હું પટેલ કિરણબેન, ટીંટીસર. અમે 40 વર્ષથી કેવડાત્રીનું વ્રત કરીએ છીએ અને આજે હું જમણાનો આજે મેં પ્રસંગ કર્યો, બાળકું કર્યું. તો આજે કેવડાત્રીના દિવસે અમારા ટીંટીસર ગામની બધી બહેનોએ ઉજવણાનું આજે નક્કી કર્યું છે અને આજે વાડી પણ અમારા વિશ્વ માતા વિશ્વ મહાદેવના ત્યાં બાજુમાં વાડી છે, ત્યાં અમે આજે ઉજવણાનું નક્કી કર્યું છે.
રામ રામ. ટીંટીસર અને સજાપુર ગામની દરેક બહેનોએ આટલા વર્ષોથી ભગવાન શિવજીની કેવડા ત્રીજનું વ્રત કરતા હતા. એ વ્રતનું આજે ઉદયાપન કરી રહ્યા છે અને તે નિમિત્તે 48 બહેનો ભેગી થઈ અને વ્રતનું ઉદયાપન કરી રહ્યા છે અને એ જ નિમિત્તે ભગવાન શિવજીની પૂજા થઈ રહી છે અને યથાશક્તિ હોમ કરી રહ્યા છે.